દીકરીના લગ્ન થયા. રાધાબહેનની સોનીની ન્યાતમાં મોટે ભાગે બધી સ્ત્રીઓ ઉજળીને રૂપાળી, પણ રાધાબેનની દીકરી સોનાલી ભીનેવાન, વળી સ્થિતિ નમતી. સોનાલી ગ્રેજ્યુએટ થઈ ગઈ પણ લગ્ન થાય નહીં. ધીરે ધીરે ઉંમર વધવા લાગી તેમ તેમ મા બાપની ચિંતા પણ વધવા લાગી. સોનાલી રસોઈ અને ઇતર પ્રવૃત્તિમાં કુશળ, સ્વભાવે પણ શાણી, પરંતુ લગ્નની વાતમાં એ પાછી પડી. એની ઉંમરની છોકરીઓ પરણીને બે છોકરાઓની મા બની ગઈ, પણ એનું ઘર ન મંડાયું. ધીરે ધીરે એનામાં પણ નિરાશા આવવા લાગી. ન્યાતમાં તો કોઈ છોકરા સાથે એના લગ્ન થાય તેમ ન હતા. મા બાપનો આગ્રહ ન્યાતમાં જ લગ્ન કરવાનો. એક દિવસ એ એની બેનપણી હેમીને મળવા ગઈ તો હેમા એક ચોપડી વાંચતી હતી. સોનાલીએ પૂછ્યું, હેમા, શું વાંચે છે? વૈભવલક્ષ્મી વ્રતની ચોપડી છે. અમારી પડોશમાં લતાબહેને આજે ઉજવણું કર્યું તે બધાને વહેંચી હતી, તે હું વાંચું છું, મને બતાવ. હેમાએ સોનાલીને ચોપડી આપી. ચોપડી વાંચતા જ સોનાલીને થયું, હું પણ આ વ્રત કરી તો જોઉં, કદાચ મારા લગ્ન થઈ જાય. જો કે વૈશાખ વદ ત્રીજ તો થઈ ગઈ છે, એટલે આ સિઝન જવાની જ, પણ માતાજીની કૃપા થાય તો આવતી સિઝનમાં તો મારા લગ્ન થઈ જાય. આમ વિચારીને સોનાલીએ કહ્યું, હે મા, આ ચોપડી હું લઈ જાઉં? કેમ, વ્રત કરવાનો વિચાર છે? હેમાએ હસીને પૂછ્યું. હા, ઉંમર વધતી જાય છે તેમ હૃદયમાં ધ્રાસકો પડતો જાય છે. તારી વાત સાવ સાચી છે. કોઈને કહેવાય નહીં અને સહેવાય નહીં તેવી આ વાત છે. આ વ્રત કરી જો, અમારા મહોલ્લામાં ચાર પાંચ જણીને મનોકામના ફળી છે. આ ચોપડી તું લઈ જા. અને સોનાલી ચોપડી લઈને ઘરે આવી. તેણે તેની મમ્મીને ચોપડી બતાવી, બધી વાત કરી. મમ્મીને પણ આ વાત ગમી ગઈ. 2 દિવસ રહીને જ શુક્રવાર આવતો હતો. શુક્રવારની માનતા માનીને સોનાલીએ વૈભવલક્ષ્મી વ્રત શરૂ કર્યું. આખો દિવસ સાચા હૃદયથી જય મા લક્ષ્મી માની રટણા કરી. સાંજે પૂજા વિધિ કરી. વૈભવલક્ષ્મી માને વિનંતી કરી કે ગમે તેમ કરી મારા સારી જગ્યાએ લગ્ન કરાવી આપો, મને સારો વર મેળવી આપો. અને ચમત્કાર થયો. તે જ રાતે તેના ફુવાજી એક મૂર્તિયા વિશે કહેવા આવ્યા. ન્યાતમાં બહુ જ આગળ પડતા કુટુંબનો છોકરો, MSc થયેલો, પૈસાદાર. સોનાલીની ફૂઈએ સીધા છોકરાને જ વાત કરી ને સોનાલી વિશે વિગત. તે છોકરાને શાંત સ્વભાવની અને હોશિયાર છોકરી જોઈતી હતી, જે બિઝનેસમાં પણ સાથ આપી શકે. સોનાલી તો આ વાત સાંભળીને ખુશ થઈ ગઈ. તેને થયું, મા વૈભવલક્ષ્મી મારા પર તરત જ પ્રસન્ન થઈ ગયા છે. તે મનોમન વૈભવલક્ષ્મી માને વંદન કરતી રહી અને સતત તેમના નામની રટણા કરતી રહી. અને તે પછીના જ શુક્રવારે સાદાઈથી સોનાલીના લગ્ન થઈ ગયા. આવી છે મા ધનલક્ષ્મીની કૃપા, વૈભવલક્ષ્મી વ્રતનો ચમત્કાર. તો આ વ્રત તમે પણ જરૂર કરજો. જય મા લક્ષ્મી.